અમરેલી જિલ્લામાં dhariના કુબડા ગામના એક વ્યક્તિના ઘરે ઘૂસી બે વ્યક્તિએ 1.5 લાખ પડાવી 5 કરોડ રૂપિયાની ખંડણી માંગતા ગુન્હો નોંધાતા લોકલ crime બ્રાન્ચે બંને ખંડણીખોરને દબોચી લઈ dhari police દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કર્યો. અમરેલી જિલ્લામાં આવેલા dhariના કુબડા ગામના રહેતા દલસુખભાઈ પોપટભાઈ કોટડિયાના રહેણાંક મકાનમાં તારીખ 14/9/2024 ગેરકાયદેસર બે વ્યક્તિઓ પ્રવેશ કરી દલસુખભાઈને ગાળો આપી તારો હવાલો મળ્યો તેમ કહી આરોપી શૈલેષ નાથુભાઈ ચાંદુ, મહેશ ઉર્ફે ભગો નાથાભાઈ જીકદા રહેવાસી દોલતીવાડાએ જાનથી મારી નાખવાની ધમકી આપી હવાલાના 10 લાખ 2 દિવસમાં 1 મહિનામાં ચૂકવી આપવાનું કહી બળજબરીથી 1,50,000 કઢાવી લઈ ગુન્હો કરી ફરાર થતા દલસુખભાઈ dhari police સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા ખળભળાટ મચી ગયો હતો. ઘટનાની ગંભીરતા દાખવી અમરેલી એસપી હિમકરસિંહ દ્વારા આરોપીઓને ઝડપી પાડવા માટે લોકલ crime બ્રાન્ચની ટીમે કડક સૂચના આપતા અમરેલી લોકલ crime બ્રાન્ચની ટીમ દ્વારા શોધખોળ હાથ ધરી હતી. બંને આરોપીઓને દબોચી લીધા. હાલમાં dhari police સ્ટેશનમાં સોંપવામાં આવ્યા છે. dhari police દ્વારા બંને આરોપીઓની પૂછપરછ શરૂ કરવામાં આવી. ખંડણી માંગવા પાછળનું કારણ, કોના હવાલા આપ્યો હતો, આ સહિત જુદી જુદી દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો. શૈલેષ ચાંદુનો ગુનાહિત ઇતિહાસ પોલીસ ચોપડે ખૂબ જ મોટો નોંધાયેલો છે. અલગ અલગ પોલીસ સ્ટેશનમાં મારામારી સહિત અલગ અલગ ગુનાઓ નોંધાયેલા છે. 9 કરતાં વધુ સાવરકુંડલા રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ નોંધાયેલા છે. રાજુલા, surat શહેરના Kapodra, Patan, Harij police station, Amreli city, Chotila police station સહિત 23 જેટલા અત્યાર સુધીમાં તેમના વિરુદ્ધ ગુનાઓ પોલીસ ચોપડે નોંધાઈ ચૂક્યા છે. અવારનવાર ગુનાઓ કરવાની ટેવ ધરાવતો ઈસમ ઉપરાંત ગુજસી ટોક જેવા ગંભીર ગુનામાં પણ તેમની સંડોવણી હતી. હાલ dhari police સ્ટેશનમાં ધરપકડ કરવામાં આવી છે. પૂછપરછ દરમિયાન શું નવા ચોંકાવનારા ખુલાસા થાય છે કે કેમ તે પોલીસ તપાસ દરમિયાન બહાર આવશે.
હું દલસુખભાઈ પોપટભાઈ કોટડિયા, ગામ કુબડા. મારી ત્યાં લુખ્ખા આવેલા ખંડણી માટે શૈલેષભાઈ દોલતી એ મારા છોકરાની ઉઘરાણી બતાવતા આવેલા. 10 લાખ રૂપિયા કેશ દેવાના અને 5 કરોડ રૂપિયા 2થી 2.5 મહિનામાં આપવાના. બે વ્યક્તિ હતા તો દબાણ કરતા 1.5 લાખ રૂપિયા મારી પાસેથી કેશ લઈ ગયેલા. મેં ગામમાંથી ઉછીના લઈ આવીને દીધેલા છે અને હાન થાય ત્યાં 8.5 લાખ રૂપિયા આપવાના. એ રૂપિયા પાછો એનો ફોન આવેલો કે પટેલ હું થયું, નકર સરા પોરવી દેતા વાર નહીં લાગે, મારે કોઈની બીક નથી. તો એથી જે કાંઈ કાર્યવાહી થતી હોય એ કાયદેસર કરવી તો બીજાને આવા ગુનામાંથી બસે, આટલી મારી વિનંતી.
સર, આ ધારીના કુબડામાં જે ઘટના બની છે ખંડણીની, એ આખી ઘટના શું છે, એમાં આરોપી કોણ છે અને શા માટે ખંડણી માંગવામાં આવી હતી અને કેટલી રકમની? સર, આખી વાત કરો ને.
ગઈ તારીખ 14/9/2024ના રોજ ફરિયાદી શ્રી દલસુખભાઈ પોપટભાઈ કોટડિયા, રહેવાસી કુબડાવાળાના જણાવ્યા મુજબ તેમના ઘરે શૈલેષ ચાંદુ અને બે અજાણ્યા ઈસમો આવેલા અને તેમની પાસે 10 લાખ રૂપિયાની માગણી કરેલી અને 5 કરોડ રૂપિયા એક મહિનામાં ચૂકવી આપવા જણાવેલું, તેમજ બળજબરીથી 1.5 લાખ રૂપિયા એમની પાસેથી મેળવી અને જતા રહેલા. આ બાબતે ફરિયાદીશ્રીએ ફરિયાદ દાખલ કરાવેલી છે અને શૈલેષ ચાંદુ અને બીજા એક અન્ય ઈસમને હાલ અટકાયતમાં લીધેલ છે.
સર, ખંડણી માંગવાનું કારણ શું?
ફરિયાદી દલસુખભાઈના જણાવ્યા મુજબ તેમના પુત્ર ના ધંધામાં, સુધીરને ધંધામાં લેણું થયેલ હોય એની ભરપાઈ કરાવવાના ઈરાદાથી કોઈ પાસેથી હવાલો લઈ આ શૈલેષ ચાંદુ અને બે અજાણ્યા ઈસમો આવી અને ખંડણી માગેલ હતી.
સર, અત્યારે તપાસ કઈ રીતે ચાલી રહી છે?
હાલ આરોપીની અટકાયત કરી છે, એનું કસ્ટોડિયલ ઇન્ટ્રોગેશન ચાલી રહ્યું છે અને પુરાવા એકત્રિત કરી રહ્યા છીએ અને જે પણ એમાં કસૂરવાર હશે એમને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે.
સંજય વાડાનો રિપોર્ટ, S9 news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.